યોગ્ય જોડકા જોડો. ટેપટમ, તો ટેપટમ એટલે પોષક સ્તર. તો પોષક સ્તર એ શું છે? તો પોષક સ્તર એ બીજાણુધાની, લઘુ બીજાણુધાનીના ચાર સ્તર, એમાં સૌથી અંદરનું સ્તર છે ને સૌથી અંદરનું સ્તર વિકસતી પરાગરજને પોષણ પૂરું પાડે છે. તો એ એમાં આવશે ચાર. બી અંતઃઆવરણ, તો પરાગરજનું અંતઃઆવરણ જે સેલ્યુલોઝનું બનેલું હોય છે, જેમાંથી આગળ જતા પરાગનલિકા બને છે. તો બી એમાં આવશે ત્રણ. વાનસ્પતિક કોષ, તો વાનસ્પતિક કોષ એ પરાગરજનો મોટો કોષ છે જે પરાગનલિકાના નિર્માણ માટે જરૂરી છે. પરાગનલિકા વિકસતી હોય ત્યારે આગળની બાજુ વાનસ્પતિક કોષ હોય છે, પાછળ બે નરજન્યુ હોય છે, પરંતુ જ્યારે અંડક છિદ્ર પાસે પરાગનલિકા પહોંચે ત્યાં સુધીમાં વાનસ્પતિક કોષ નાશ પામે છે. એટલે સી એમાં આવશે વન, વિકાસ દરમિયાન અવનત પામે છે. ડી સ્પોરોપોલેનિન, સ્પોરોપોલેનિન એ પરાગરજનું બાહ્ય આવરણ છે. સ્પોરોપોલેનિન બાહ્ય દિવાલ જે પ્રતિરોધક કાર્બનિક રસાયણ છે. ડી એમાં આવશે ટુ. તો સાચો જવાબ છે ફોર થ્રી વન ટુ એટલે ત્રણ.